જય માતાજી મિત્રો, અમારી ચેનલ દેશી કિંગ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે.
સ્વાગત છે. આજ અમારે મરચા ગણો કે વીસથી પચીસ દિવસના થઈ ગયા, પચીસ દિવસ ઉપર થઈ ગયા છે. તમને વાવડી દઈએ કેવા મરચા છે મિત્રો. મરચા વાવડો ને જો આ મરચા છે, આ મરચો છે, આ ફૂલડા આવવા માંડ્યા છે. અમને બતાવ આપણે જો આ કાને ઝૂમ કરીને બતાવ. જો આ ફૂલડા ખરી ગયા અને મરચા બેહવા માંડી. જો આ વટોણા છે, આ વટોણા વાવડો, આ સાઈડ વટોણા વાવડો, જો એક નંબર છે. અને અમારી ચેનલમાં તમે કોઈ નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ના ભૂલતા, ત્યાંથી નવા નવા તમને વિડીયો જોવા મળતા રહે. આ ખોડ ઉગવાનું કારણ કે વરસાદ વર્યો હતો ને તેથી આ બધું ખોડ બહુ ઉગી ગયો છે. ને અમને બતાવ મિત્રો, મરચા બધે એક નંબર ઊભો છે. થોડોક અમે કાળેગા કરીએ તો કેવો રિઝલ્ટ આવે છે કાળેગરનો, તમને રિઝલ્ટ વાવડી દઈએ. ચલો અહીંયા જઈને થોડુંક વાવડે રિઝલ્ટ. મિત્રો આ અમે થોડાક કાળેગા કરીએ તો એ તમને બતાવી દઈએ કેવો કાળેગા છે, એનો કેવો રિઝલ્ટ છે, એ બધું તમને અમે બતાવી દઈએ. ચલો બતાવો મિત્રો. આ થોડાક વિંચાગ કરીએ તો ખાલી ઘર પૂરતું ખાવે ખાય એવા, અને આ કાળેગા કરીએ. કાળેગા મિત્રો બતાવતો બતાવતો ચાલ્યો ત્યાં કાળેગાના તોતના જો આ બેહવા મળે. જુઓ રિઝલ્ટ હાલ સારો છે, પછી કેવો મળે એ રામને ખબર. મહેનત કરે છે, કેવું ફળ મળે છે એના ઉપર વધારે છે.